મુખ્ય આરોપી છે એમાં જે છે અમિત મજીઠિયા છે, સૌરભ ચંદ્રાકર છે. આ લોકો જે છે હાલ જે છે ભારત દેશમાં નથી, એ ફરાર છે અને તેના વિરુદ્ધ પણ તપાસ કરનાર એસએમસી ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે.
આ દુબઈ કેટલા સમયથી હતો, ક્યારે ફરાર થયો અને ત્યાં કઈ રીતે રહેતો હતો અને કોણ એને રાખતું હતું?
આ દુબઈ કઈ રીતે અને ક્યારે ફરાર થયો એ તપાસનો વિષય છે, કેમ કે જે છે આજે જે ફોર્મલ ચેનલ છે એ આ ચેનલ યુઝ કરી ભારત દેશ છોડ્યો નથી, જેથી અન્ય વિગત જે છે પૂછપરછમાં જાણવા આપણને મળશે.
હર્ષિતને લઈને શું ખાસ તપાસ કરવામાં આવશે આપણા તરફથી?
હર્ષિતને જે એના ઓફિસમાંથી જે બેંક અકાઉન્ટ્સ મળી આવેલ હતા, જે ક્રેડિટ કાર્ડ મળી આવેલ હતા, જે ખોટી કંપનીના સહી સિક્કા સીલ જે મળી આવેલી હતી, આ જે સીલો છે કઈ રીતે મેળવી, ક્યાં બનાવવામાં આવી અને જે બેંક અકાઉન્ટ જે છે જે એમાં અમુક બેંક અકાઉન્ટ એવા પણ મળ્યા છે જે તદ્દન ખોટા બેંક અકાઉન્ટ છે, એવી પેઢીઓ જે છે એક્ઝિસ્ટ કરતી નથી, એવી જે કંપની જે એક્ઝિસ્ટ નથી કરતી, આ કોના કહેવાથી કયા આધારે બેંક અકાઉન્ટ બનાવવામાં આવેલ અને આ બેંક અકાઉન્ટમાં કોના કહેવાથી નાણાં અને નાણાંના જે ફ્લો છે, જે પૈસાનો ફ્લો છે, જે લેતી દેતી છે એ કઈ રીતે થતી હતી, કયા રીતના જે આખું હવાલા ચેનલ ચાલતું હતું, એ બધી પૂછપરછ હર્ષિત પાસેથી કરવામાં આવશે.
આ નાણાંનો ઉપયોગ જે છે ભારત વિરોધી કોઈ પ્રવૃત્તિમાં ઉપયોગ થતો હતો, નહોતો થતો, એ બાબતે કોઈ તપાસ કરવામાં આવશે?
હવે જે છે આરોપીની રિમાન્ડ મેળવવામાં આવશે અને રિમાન્ડમાં જે આ બાબતની તમામ જરૂરી પૂછપરછ આપણે કરશું.